નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છના રણમાં સર્જાશે ઇતિહાસ. ભારતમાં પ્રથમ વખત 50 ટોયોટા હાઈલક્સ ગાડીઓનો વિશાળ કોન્વોય રોડ ટુ હેવન ગજવશે. ગુજરાતના પ્રવાસનને વૈશ્વિક ઓળખ અપાવી 50 હાઈલક્સ સવારોની 1500 કિલોમીટરની મેગા સફારી. સાહસ અને પ્રવાસન ક્ષેત્રે એક નવો અધ્યાય લખવા જઈ રહી છે નોમાડ હિલક્સ અને રાધે ટુરિઝમ. 10 જાન્યુઆરીના રોજ અમદાવાદના ક્લબ સેવનથી વહેલી સવારે 6 કલાકે ભવ્ય એક્સપિડિશનનો પ્રારંભ થયો. આ કાર્યક્રમનું નામ છે કચ્છ રણ ઉત્સવ હાઇલક્સ એક્સપિડિશન. આ ભવ્ય આયોજનના સૂત્રધાર નોમાડ હિલિક્સ ગ્રુપ અને નારણ ગઢવી છે, જેઓ છેલ્લા 8 વર્ષથી કચ્છના પ્રવાસન ક્ષેત્રે સક્રિય છે. તેઓ અત્યાર સુધીમાં 10,000થી વધુ લોકોને કચ્છની સફર કરાવી ચૂક્યા છે અને બાઇકર્સ, આર્ટિસ્ટ તેમજ ફોટોગ્રાફી જેવી વિશેષ ઇવેન્ટ્સના મેનેજમેન્ટમાં મહારથી ધરાવે છે. ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત 50 જેટલી ટોયોટા હાઇલક્સ ગાડીઓ એકસાથે 1500 કિલોમીટર લાંબી સફર ખેડશે. આયોજન પાછળનો મુખ્ય હેતુ ભારતભરના હાઇલક્સ માલિકોને એકઠા કરી તેમને કચ્છની સંસ્કૃતિ અને ભૌગોલિક વિવિધતાનો એક અવિસ્મરણીય અનુભવ આપવાનો છે. આ કોઈ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ નથી, પરંતુ સાચા અર્થમાં આનંદ અને એડવેન્ચરનો મિલાપ છે. આ ભવ્ય આયોજન અંગે ઉત્સાહ વ્યક્ત કરતા રાધે ટુરિઝમના સ્થાપક નારાયણ ગઢવીએ જણાવ્યું હતું કે આ માત્ર એક ગાડીઓનો કાફલો નથી, પરંતુ કચ્છની અસ્મિતા અને સાહસનો સંગમ છે. અમારો ઉદ્દેશ્ય છે કે સમગ્ર ભારતમાંથી આવતા હાઇલક્સ માલિકો કચ્છના સફેદ રણ અને રોડ ટુ હેવનની સુંદરતાને પોતાની આંખે નિહાળે અને ગુજરાતના પ્રવાસનનો પ્રસાર વિશ્વભરમાં કરે. અમે સુરક્ષા અને શિસ્ત સાથે એક એવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ, જે પ્રવાસન જગતમાં લાંબા સમય સુધી યાદ રાખવામાં આવશે. આ એક્સપિડિશન ખાસ કરીને કચ્છના ગૌરવ સમાન રોડ ટુ હેવન, વ્હાઇટ રણ અને ભુજ કેન્યોન જેવા સ્થળો પરથી પસાર થશે. આ સ્થળોની પસંદગી પાછળનો ઉદ્દેશ્ય અખિલ ભારતીય ટ્રાવેલ કમ્યુનિટી સુધી ગુજરાત અને કચ્છના અદ્ભુત પ્રવાસન સ્થળોની જાણકારી પહોંચાડવાનો છે. આટલા મોટા પાયે યોજાનારા આયોજનમાં સુરક્ષાના વિશેષ તકેદારી રાખવામાં આવી છે. આઠ માર્શલ ટીમ અને ચાર ટ્રાફિક મેનેજમેન્ટ ટીમ સમગ્ર રૂટ પર કાર્યરત રહેશે. કોઈપણ ટેકનિકલ ખામી માટે બે બેકઅપ વાહનો અને તાત્કાલિક સારવાર માટે મેડિકલ ટીમ તૈનાત રહેશે. સરહદી વિસ્તારો જેમ કે Last West Point of India, Koteshwar, Lakhpat ખાતે શિસ્તબદ્ધ રીતે મુલાકાત લેવામાં આવશે. પ્રવાસીઓ ધોળાવીરા ખાતે આયોજિત કાઇટ ફેસ્ટિવલમાં સહભાગી થશે અને સફેદ રણની રોમાંચક સફારીનો આનંદ માણશે. આ ઇવેન્ટનો મુખ્ય સંદેશ "કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના સૂત્રને ચરિતાર્થ કરવાનો છે.
હાઇલેક્સ નોમેડ્સ કરીને અમારું એક ગ્રુપ છે. અમે બેઝિકલી ચાલુ કર્યું હતું મહારાષ્ટ્ર, ગુજરાત અને ગોવા, આ ત્રણ સ્ટેટથી. હવે આજે અમારા ગ્રુપમાં અરાઉન્ડ 300થી વધારે લોકો છે, જે સ્પેસિફિકલી હાઇલેક્સ ટોયોટા હાઇલેક્સ જ ચલાવે છે, જે 4x4 ગાડી છે. અને બેઝિકલી મેં મલયાલી છું, પણ 40 વર્ષથી ગુજરાતમાં સેટલડ છું અને 40 વર્ષથી આપણે શું કહેવાય, એમાં 5-10 વર્ષથી મેં આ ઓફરોડિંગ કમ્યુનિટીમાં જોડાયેલું છું. તો ગમે તે ઇવેન્ટ થતી હોય ને તો નોર્થમાં જ જાય લોકો, સ્પીતિ જાય, લેહ લદ્દાખ જાય, એટલે એ જ એક ખાલી પોઈન્ટ હતું. તો આપણે ઘણા ટાઈમથી એવું વિચારતા હતા કે આપણી પાસે આટલી બધી જગ્યા છે બધી ફરવા લાયક, તો આપણે એ લોકોને અહીંયા આગળ બોલાવીએ. તો હમણાં ફર્સ્ટ ઓફ અ કાઇન્ડ, એટલે 50 ગાડી જ્યાં રણમાં જશે. અહીંયાથી આપણે એલઆરકે ક્રોસ કરીશું, પછી રણ જઈશું, રણમાં બધી જગ્યાએ ફરીને પછી આપણે માંડવી આવીશું. માંડવીથી પાછું આપણે 14 તારીખે અહીંયા આવવાના છે. એટલે જે લોકો આવે છે ને એ લોકો ઓલમોસ્ટ બધા બહારના છે, કર્ણાટકાથી, આંધ્રાથી, કેરલાથી, પછી ઉત્તરાખંડથી, દિલ્હીથી, પંજાબથી, એવા બધા લોકો આવ્યા છે. એટલે ગાડીઓ તમે આ જોશો ને હમણાં તો એ બધી બહારની રજિસ્ટ્રેશનની ગાડીઓ છે, બધી બહારની ગાડીઓ છે. એટલે એ લોકોને આપણે અહીંયા ઇન્વાઇટ કર્યા છે ગુજરાત પર્ટિક્યુલર આપણું જે મેઇન ટુરિસ્ટ પોઈન્ટ છે રણ, એને એક્સપ્લોર કરવા માટે. એઝ ઓફ નથી, કેમ કે મેં તમને કીધું ને, ઓફરોડ કમ્યુનિટીમાં મને એવું લાગે છે કે સૌથી ફર્સ્ટ ટાઈમ આ ઇવેન્ટ આ રીતનું થઈ રહ્યું છે, જ્યાં આપણે ગુજરાતને એક્સપોઝર આપી રહ્યા છે કે ગુજરાતમાં આવી બધી જગ્યાઓ છે જવા માટે. એટલે આ ફર્સ્ટ.
ફ્યુચરમાં પ્લાન ખરો?
હા.
ફ્યુચરમાં પ્લાન ખરો ઇન્ટરનેશનલ?
ફ્યુચરમાં એટલે હવે આ જોઈને બધા ખાસા બધા લોકોને ઇન્ટરેસ્ટ આવશે આ બધી વસ્તુનું, કેમ કે અમે લોકો જે પર્ટિક્યુલર રૂટ લીધું છે ને એ બહુ બહુ ક્લાસિક છે. એટલે જે ઓફરોડિંગ કમ્યુનિટીને ગમે ને એવા બધા રૂટ્સ છે. એટલે હવે આ મેસિવ સ્કેલ ઉપર જશે છે. એ કાલથી ચાલુ થશે. કાલે સવારે ફ્લેગ ઓફ થશે સવારે 6 વાગે અને એ જશે ઝીંઝુવાડા. ઝીંઝુવાડાથી આખું જે એલઆરકે છે આપણું લિટિલ રન ઓફ કચ્છ, એ પણ આ મને એવું લાગે છે કે હમણાં સુધી કોઈ આખું કવર નથી કર્યું. એટલે આપણે સૌથી ફર્સ્ટ એ કવર કરવાના છે, આખું એલઆરકે ક્રોસ કરવાના છે અને ત્યાંથી આપણે જઈશું ધોલાવીરા. ધોલાવીરા આપણું એક દિવસનું સ્ટે છે. ધોલાવીરા આખું ફરીશું અને એના પછી નેક્સ્ટ ડે આપણે જઈશું ટેન્ટ સિટી, જે ધોરડોમાં છે. ધોરડોથી આપણે ધોરડો આખું કવર કરીને ફોર્થ ડે આપણે પહોંચીશું, થર્ડ ડે સોરી, આપણે પહોંચીશું માંડવી અને માંડવી એક્સપ્લોર કર્યા પછી પાછું આપણે આવવાના છે અમદાવાદ.
આ કચ્છ રણને આપણે અત્યારે દેશ વિદેશમાં એને ખ્યાતિ મળી છે. આપણા મોદી સાહેબે જે રણોત્સવ ફેસ્ટિવલ સ્ટાર્ટ કર્યો છે લાસ્ટ 13-14 વર્ષથી, એકદમ પબ્લિકને જેમ જેમ હવે ખબર પડતી જાય છે એમ હવે પબ્લિક રણોત્સવ જોવા માટે આવે છે. અને જે આપણે આ રણોત્સવનું માર્કેટ અત્યારે વધારે છે, પણ આવી રીતે ક્યારે ઓફરોડિંગ તરીકે કે આવી રીતે રાઇડિંગ તરીકે કોઈ દી બાઇક રાઇડ સુધી હજી સુધી થયું છે, પણ આટલું સારું આયોજન આટલી સારી ગાડીઓ સાથે કોઈ દી થયું નથી. તો આ એક કચ્છ રણોત્સવ માટે ફર્સ્ટ ટાઈમ થવાનું છે. આ પહેલી વાર એવું કચ્છમાં થાય છે કે આટલી સંખ્યામાં એક સારા કોમ્યુનિટી એક અહીંયા આવી રહી છે કચ્છમાં રણોત્સવને માણવા માટે.
આ ટોટલ કેટલા કિલોમીટર?
જે કચ્છ રણોત્સવ અત્યારે સિઝન ચાલુ છે અને એના માટે આપણે ઓલ ઇન્ડિયાના હાઇલક્સ ઓનર ક્લબ છે નોમાદ ગ્રુપ, તો એમના તરફથી આખું મીટઅપ થયું અને મીટઅપની અંદર સ્પેશિયલ એક આખી એક્સપિડિશન ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે, જે આ વખતે કચ્છ રણોત્સવ અત્યારે ફેસ્ટિવલ ચાલુ છે તો રણોત્સવની છે.
હવે તમને જે બી ક્વેશ્ચન હોય અમે વન બાય વન. 1500 કિલોમીટરની અરાઉન્ડ રહેવાની છે. આમ નોર્મલ કચ્છ વિઝિટ કરવામાં કેવું છે કે આપણો ઇન્ડિયા વિશ્વનો સૌથી મોટો જિલ્લો તરીકે એક જગ્યા છે. એક નાના ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન સુધી જવા માટે બહુ ખાસું એવું અંતર આની અંદર કાપવાનું રહેશે. તો આ અરાઉન્ડ રાઉન્ડ ટ્રીપ આખી 1500 કિલોમીટરની રહેવાની છે. અને એની અંદર ખાસ કરીને એક હાઇલક્સ નોમાદ ગ્રુપે એક સારું પગલું ભર્યું છે કે અત્યાર સુધી ટેન્ટ સિટીને બધા લોકો પ્રિફર કરતા હતા રહેવા માટે, પણ આ ગ્રુપે એક કે જેના માટે મોદી સાહેબે આખું ફેસ્ટિવલ ઊભું કર્યું છે લોકલ લોકોની રોજગારી માટે, તો ત્યાંના લોકલ કચ્છી ભૂંગાની અંદર સ્ટે કરવું, લોકલ લોકોને પણ બુકિંગ મળે અને આ લોકો આખું ત્યાંના હોમસ્ટે, ત્યાંના વ્યવસ્થિત જે મોડર્ન એમ્યુનિટી સાથે લોકલ લોકોએ સારું એક ભૂંગા ટાઈપનું ત્યાં બધું સ્ટેનું આયોજન કરેલું છે. ત્યાં સ્ટેના બુકિંગ કરેલા છે અને એકદમ બેસ્ટ રીતે એનું અકોમોડેશન કરેલું છે.